નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું CRA channel Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તદલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે નિવૃત્તિ પામેલા 64થી 74 વર્ષના પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે જાહેર થયો અગત્યનો જીઆર. હવે પેન્શનની ચિંતાની જરૂર નથી. જો તમે પેન્શન ધારક છો, 64થી 74 વર્ષના પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, વધારે સમય ન બગાડતા આપણે આજનો વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ. મિત્રો, કે દિવાળી પર Da hike. ભારત સરકાર કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનને મોટા સમાચાર આપવા જઈ રહી છે, કારણ કે તાજેતરના અહેવાલ મુજબ કેન્દ્ર સરકાર આવતા મહિને એટલે કે દિવાળીના અવસર મોંઘવારી ભથ્થામાં 3થી 4% વધારો કરી શકે છે. મિત્રો, અને જો આવું થાય તો દિવાળી પર કર્મચારીઓના પેન્શનનો સીધો નાણાકીય લાભ મળશે અને તેની જાહેરાત ખૂબ જ ટૂંક સમયમાં થઈ શકે છે, કારણ કે આગામી મહિનો તહેવારોથી ભરેલો છે, જે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની એક શ્રેષ્ઠ તક છે. મિત્રો, જેના કારણે માત્ર કર્મચારીઓ જ નહીં પરંતુ પેન્શનને પણ રાહત મળશે અને તેઓ તેમના તહેવારો પર ખૂબ જ ધામધૂમથી ઉજવી શકશે. મિત્રો, ત્યારબાદ વાત કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, ત્યારબાદ આપણે જોઈ લઈએ કે કેન્દ્ર સરકારે ટૂંક સમયમાં કર્મચારી અને પેન્શનને મોટા ખુશખબર આપવા જઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવતા મહિને પહેલા અઠવાડિયામાં જ મોંઘવારી ભથ્થામાં 3થી 4% વધારો થવાની આશા છે. જો આવું થાય તો 55%ના વર્તમાન મોંઘવારી ભથ્થાને સીધું 58% કે 59% સુધી વધારી શકાય છે. મિત્રો, આ સમાચાર ખાસ કરીને તે કરોડો કર્મચારીઓને પેન્શન માટે, જેઓ દર મહિને તેમના પેન્શન અને પગારની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આ વધારાની અસર સીધી તેમના ખિસ્સા પર પડશે અને આ વખતે દિવાળીની અવસર પર આ નિર્ણય મુજબ ખૂબ જ ખાસ સાબિત થશે. કેન્દ્ર સરકાર દર વર્ષ બે વાર વધારો જાહેર કરે છે, જેમ કે પહેલો વધારો જાન્યુઆરી મહિનામાં અને બીજો વધારો જૂન મહિનામાં, બીજો જુલાઈથી ડિસેમ્બર સુધી થાય છે. આ મિત્રો, તમે જાણો છો, વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે, એક જાન્યુઆરી અને બીજું છે જુલાઈમાં. તો જો જાન્યુઆરીનું મોંઘવારી ભથ્થું એપ્રિલમાં મિત્રો જાહેરાત કરવામાં આવે છે, જ્યારે જૂન મહિનાનું મોંઘવારી ભથ્થું એટલે જુલાઈ મહિનાનું મોંઘવારી ભથ્થું સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં જાહેર કરવામાં આવે છે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ જાન્યુઆરીથી જૂન મહિના માટે મોંઘવારી ભથ્થામાં આટલું ઊંચું હતું.
આ વર્ષ માટે 2025માં સરકારે આ જાન્યુઆરીથી જૂન સુધીના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કર્યો હતો. ત્યારબાદ મોંઘવારી ભથ્થા 53થી વધીને 55% થયું હતું અને હવે જુલાઈથી ડિસેમ્બર સુધીના મહિનામાં આ માટે મોંઘવારી ભથ્થા વધારો થવાનું છે અને સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે 3થી 4% વધારો થઈ શકે છે મિત્રો. અને જો તો લાગુ કરવામાં આવે તો લગભગ 1.1 કરોડ કર્મચારી અને પેન્શનોને સીધો લાભ મળશે. તમને જણાવી દઈએ કે આ મોંઘવારી ભથ્થા સીધી અસર પગાર અને પેન્શન પડે છે, કારણ કે તે મૂળ પગારમાં ઉમેરવામાં આવે છે. ઉદાહરણ તરીકે ધારો કે જો કોઈ કર્મચારી, કોઈ પેન્શનધારક 9,000 તરીકે આપવામાં આવતું હોય પેન્શન, આ વર્તમાન 55% ભથ્થા મુજબ 4,950 મળશે, તો કુલ પેન્શન 13,950 થાય છે મિત્રો. અને ડેટા અનુસાર જો ભથ્થું વધીને 58% થઈ છે, 59% સુધી પહોંચશે તો પેન્શન વધીને 14,200 રૂપિયા થશે મિત્રો. જેનો અર્થ એ છે કે દર મહિને તમે 270 રૂપિયા ફાયદો થશે. ત્યારે અંતમાં વાત કરી લઈએ, દર મહિને 540નો લાભ થશે. જો કોઈ કર્મચારી લઘુત્તમ પગાર 18,000 રૂપિયા હોય તો વર્તમાન મોંઘવારી ભથ્થા મુજબ તેનો કુલ પગાર 27,900 રૂપિયા થાય છે. પરંતુ જો મોંઘવારી ભથ્થામાં 58% વધારો કરવામાં આવે તો તેમને 10,440 રૂપિયા મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે. ત્યારબાદ તેનો કુલ પગાર 28,440 રૂપિયા થશે, એટલે કે દર મહિને તેમને 540 રૂપિયાનો વધારો થશે. જો તમે જુઓ તો આ નાની રકમ નથી, ખાસ કરીને જ્યારે તે તહેવારની મોસમ હોય તો આ પૈસા ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.